કબજિયાત એ ખૂબ જ નાનો શબ્દ છે, ખૂબ જ નાની બીમારી જણાય છે, પરંતુ આ નાની બીમારી, આ જ કબજિયાત ઘણી બધી મોટી બીમારીઓનું કારણ બની શકે છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે કબજિયાત શું છે, કેમ થાય છે, આપણે આપણા રોજિંદા જીવનમાં એવી રીતે કઈ ભૂલો કરીએ છીએ કે જેના કારણે કબજિયાત થાય છે અને એને દૂર કરવાના એકદમ સરળ એવા ઘરે જ જેનો ઈલાજ થઈ શકે એવા 5 ઉપાયો વિશે આપણે જાણીશું. કબજિયાત થવાનું મુખ્ય કારણ છે મંદ અગ્નિ. આપણી જે અગ્નિ છે જે પાચન કરવાનું કામ કરે છે એ મંદ થઈ જાય છે, એ ઓછી થઈ જાય છે. એના કારણે આપણી પાચન શક્તિ ખૂબ ઓછી થઈ જાય છે અને જે આપણે આહાર લઈએ છીએ એનું પાચન સંપૂર્ણ થઈ શકતું નથી અને આ અપાચિત ખોરાક પેટમાં પડ્યો રહે છે. અને જ્યારે આ અપાચિત ખોરાક લાંબો સમય સુધી પેટમાં પડ્યો રહે ત્યારે એ કબજિયાત પેદા કરે છે. ક્યારેક એવું પણ બની શકે કે કંઈક પચવામાં ભારે વસ્તુ ખાઈ લીધી અને બીજા દિવસે કબજિયાત જેવું લાગે, એ અલગ કન્ડિશન છે કે તમે રોજ પચવામાં સરળ વસ્તુ ખાતા હોય, ઘરનું ખાતા હોય, પરંતુ ક્યારેક બહારનું ભોજન કરી લીધું, મેંદાની વસ્તુ ખાઈ લીધી અને એના કારણે અપચો થઈ ગયો અને સરખી રીતે મળ પાસ થતું નથી, એ એક અલગ કન્ડિશન છે. અને અમુક લોકોને દરરોજ ઘરનું જ ખાવાનું ખાતા હોય છે, પચવામાં એકદમ સરળ હોય, ખૂબ ઝડપથી પચી જાય એવો ખોરાક લેતા હોય છે, તો પણ એ સરળતાથી પચતું નથી અને એના કારણે પેટ પણ સાફ થતું નથી. તો આ જે કન્ડિશન છે એને કબજિયાત કહી શકાય છે. પછી એવા લોકો કે જેને મળ ત્યાગ કરવા માટે ખૂબ જ પ્રેશર કરવું પડતું હોય છે, મળ ખૂબ જ કઠણ આવતો હોય છે, અથવા તો જે લોકોને મળ ત્યાગ કરવા માટે પ્રેશર નથી કરવું પડતું પરંતુ એમને મનને શાંતિ મળતી નથી અને આખો દિવસ જે મન છે એ બેચેન રહે છે, તો આ જે બધી કન્ડિશન છે એને આપણે કબજિયાત અંડર કન્સિડર કરી શકીએ છીએ. આપણે આપણા રોજિંદા જીવનમાં કંઈક એવી નાની ભૂલો કરતા હોઈએ છીએ અને એ લાંબા સમય સુધી કરતા રહીએ છીએ, એના કારણે આપણું પાચન નબળું બને છે અને કબજિયાત થઈ શકે છે. તો ચલો એવી આદતો વિશે, એવી ટેવ વિશે જાણીએ કે જે આપણે રોજ બરોજ કરતા હોઈએ છીએ અને એના કારણે કબજિયાત કે અપચો કે પેટને લગતી, પાચનને લગતી ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે. સૌથી પહેલું છે વધારે પડતા પેકેટબંધ ખોરાકનો ઉપયોગ કરવો, પછી મેંદાવાળી વસ્તુઓ રોજ ખાવી અથવા તો અઠવાડિયામાં 3થી 4 વખત ખાવી, જે બેકરી પ્રોડક્ટ છે એનો વધારે પડતો ઉપયોગ કરવો, આ જે બધી વસ્તુઓ છે એ પચવામાં ભારે છે. જો એને આપણે રોજ ખાઈશું તો પેટ છે એ એને પચાવી જ શકશે નહીં, કારણ કે આ જે બધી વસ્તુઓ છે પચવામાં ભારે છે. જો તમે બપોરે અથવા તો સવારે આ બધી વસ્તુનું સેવન કર્યું અને પછી તરત જ તે સાંજે નાસ્તામાં આ વસ્તુઓ ખાધી અથવા તો રાત્રે ખાધી, તો આ જે મેંદાની વસ્તુઓ છે એને પચવા માટે પૂરતો સમય જ નહીં મળે. જ્યારે આ જે વસ્તુઓ છે એને પચવા માટે સમય નહીં મળે તો પછી અપાચિત ખોરાક રૂપે પેટમાં એનો સંગ્રહ થશે અને આ જે અપાચિત ખોરાક છે એ આપણા શરીરની અંદર ઘણા બધા ટોક્સિન્સ પેદા કરે છે, જેના કારણે ઘણી બધી બીમારીઓ થઈ શકે છે. એમાંની જ એક છે કબજિયાત. પછી છે રોજ દહીં ખાવું. દહીંને આયુર્વેદમાં અનિત્ય સેવનીય કહ્યું છે, એટલે કે દહીંનું આપણે દરરોજ સેવન ન કરવું જોઈએ. અઠવાડિયામાં ઓછામાં ઓછું એકવાર કે વધારેમાં વધારે આપણે 2 વાર દહીંનું સેવન કરી શકીએ છીએ. એનાથી જો વધારે દહીંનું સેવન કરવામાં આવે તો એ પચતું નથી અને કબજિયાત પેદા કરી શકે છે. અને દહીંને રાત્રે તો ક્યારેય ખાવું જ ન જોઈએ, પરંતુ અત્યારે લોકો રાત્રે દહીંનું સેવન કરતા હોય છે, સલાડ સાથે દહીં ખાતા હોય છે કે પછી ખીચડી સાથે દહીં ખાતા હોય છે. તો આ જે આદત છે એ પણ કબજિયાત પેદા કરી શકે છે. પછી આથાવાળો આહાર. જે આથાવાળો આહાર છે એ પચવામાં ખૂબ જ ભારે છે, પિત્તને બગાડનારો છે. જો આનું દરરોજ સેવન કરવામાં આવે તો પણ કબજિયાત થઈ શકે છે. પછી ભોજન કર્યા પછી તરત જ જે લોકો સૂઈ જતા હોય છે એમને કબજિયાત થઈ શકે છે. જે લોકો ભોજન પછી તરત જ વોકિંગ કરવા જતા હોય છે એ પણ ખોટું છે, કારણ કે જ્યારે આપણે ભોજન કરીએ છીએ એ બાદ આપણે અડધો કલાકથી કલાક સુધી આરામ કરવાનો હોય છે. જ્યારે આપણે આરામ કરીએ છીએ ત્યારે ભોજન જે આપણે ગ્રહણ કર્યું છે એનું પાચન સરળતાથી અને સરખી રીતે થાય છે. પરંતુ જ્યારે આપણે ભોજન પછી તરત વોકિંગ કરીએ છીએ, ચાલવા નીકળી જઈએ છીએ, ત્યારે જે આપણી શક્તિ છે જેનો વપરાશ ભોજનના પાચનમાં થવાનો હતો એની જગ્યાએ આપણે એ જ શક્તિનો ઉપયોગ ચાલવાની અંદર કરી દેતા હોય છે. અમુક લોકોને ભોજન પછી કોલ્ડ ડ્રિંક્સ પીવાની આદત હોય છે કે પછી ડેઝર્ટ ખાવાની આદત હોય છે, જેમ કે કેક, બ્રાઉની, આઈસ્ક્રીમ વગેરે જેવી વસ્તુઓ. આ વસ્તુઓ ભોજન પછી ખાવાથી પોતે તો પાચન એનું થતું જ નથી અને આપણે જે ભોજન કર્યું છે એનું પણ પાચન બગાડે છે, પાચન અટકાવે છે. કારણ કે જ્યારે આપણે ભોજન કરી લઈએ છીએ પછી આયુર્વેદ પ્રમાણે આપણે કસાઈ રસનું સેવન કરી શકીએ છીએ. કસાઈ એટલે કે તુરો રસ, તો તુરા રસનો જે મુખવાસ હોય છે આપણે એનું સેવન કરી શકીએ છીએ અને મુખવાસ એકદમ ઓછા પ્રમાણમાં લેવાનો હોય છે. પરંતુ જ્યારે આપણે ભોજન પછી આઈસ્ક્રીમ, કેક કે પછી બ્રાઉની કે પછી કોલ્ડ ડ્રિંક્સ, આ બધી વસ્તુનું જ્યારે સેવન કરીએ છીએ ત્યારે જે આપણી ડાયજેસ્ટિવ ફાયર એટલે કે જે આપણી પાચન અગ્નિ છે એ ખૂબ જ ઓછી થઈ જાય છે અને ખોરાકનું પાચન થતું નથી. જે લોકો વધારે પડતું પાણી પીતા હોય છે, આજકાલ વધારે ટ્રેન્ડ છે કે જેટલું વધારે આપણે પાણી પીશું એટલું આપણું બોડી ડિટોક્સિફાય થશે અને આપણી સ્કિન એટલી જ સારી બનશે. પરંતુ આ એકદમ ખોટું છે. જ્યારે આપણને તરસ ન લાગી હોય, આપણને આપણા શરીરને પાણી ન જોઈતું હોય અને તો પણ આપણે આપણી સ્કિનને સારી રાખવા માટે બળજબરીથી જ્યારે આપણે પાણી પીએ, તરસ નથી લાગી છતાં પણ પાણી પીએ, તો આ જે પાણી છે એ આપણી જે પાચન અગ્નિ છે એને ઘટાડે છે અને આપણું પાચન તંત્રને બગાડે છે. આપણી જે આખી ડાયજેસ્ટિવ સિસ્ટમ છે એ બગાડે છે અને એના કારણે જ્યારે આહારનું પાચન અટકી જાય છે અને અપાચિત ખોરાક આપણા પેટમાં સંગ્રહ થાય છે. પછી જે લોકો વધારે પડતું રાત્રિ જાગરણ કરતા હોય છે, રાત્રે મોડા સુધી જાગતા હોય છે, કોઈ કામ નથી હોતું છતાં પણ સોશિયલ મીડિયા પર મોડી રાત સુધી એક્ટિવ હોય છે, મૂવીઝ, વેબ સિરીઝ કે પછી પિક્ચર જોતા હોય છે. આવા લોકો જ્યારે રાત્રિ જાગરણ કરે છે ત્યારે શરીરની અંદર વાત દોષની વિકૃતિ થાય છે અને જ્યારે વાત દોષની વિકૃતિ થાય છે, આપણા શરીરની અંદર વાત દોષ વધે છે, ત્યારે આપણા શરીરની અંદર ડ્રાયનેસ વધે છે અને આના કારણે અપચો થાય છે. આપણું જે સ્ટૂલ છે એ એકદમ કઠણ બની જાય છે અને સરળતાથી મલ ત્યાગ થઈ શકતો નથી. તો આ જે રાત્રિ જાગરણ છે એ પણ કબજિયાત થવા માટે જવાબદાર બની શકે છે. જે લોકોને વધારે પડતું ટ્રાવેલિંગ કરવાનું હોય છે, જેમનું રોજની જોબ હોય છે અથવા તો રોજનું એમનું કામ જ એ હોય છે કે એમને વધારે પડતું ટ્રાવેલિંગ કરવું પડે છે, તો એવા લોકોના શરીરમાં પણ વાત દોષ વધી જાય છે, જેના કારણે ડ્રાયનેસ પેદા થાય છે. પછી જે લોકો સ્ટૂલને દબાવીને રાખે છે, જેમને મળ ત્યાગનું સેન્સેશન આવે છે, મળ ત્યાગ કરવા જવાનું થાય છે, પરંતુ બીજી શેડ્યુલના કારણે કે પછી આળસના કારણે જ્યારે મળ ત્યાગનો જે વેગ છે એને રોકવામાં આવે ત્યારે એના કારણે પણ કબજિયાત થઈ શકે છે. અમુક લોકો આ જે આપણે આદતો અહીંયા જાણી એમાંથી એક પણ આદતો એમને નથી હોતી, એક પણ ટેવ એમને નથી હોતી, પરંતુ છતાં પણ એમને કબજિયાત થાય છે. એનું એક કારણ એ હોઈ શકે કે જ્યારે આ લોકો જમવા બેસતા હોય છે ત્યારે એમનું જે પૂરતું ધ્યાન છે એ ભોજન ગ્રહણ કરવામાં નથી હોતું. એ ચિંતામાં હોય છે, સ્ટ્રેસમાં હોય છે અથવા તો ટીવી, મોબાઈલ યુઝ કરતા કરતા ભોજન કરતા હોય છે.
તો આવી કન્ડિશનની અંદર ભોજનનું પાચન થતું નથી અને એના કારણે પણ કબજિયાત થઈ શકે છે. તો આ જે આપણે અહીં આદતો બતાવી જે આપણે રોજિંદા જીવનમાં કરતા હોઈએ છીએ અને આ બધી આદતોને આપણે ધ્યાનમાં નથી લેતા હોતા. આ ખૂબ જ નાની એવી આદતો છે કે જે કબજિયાત કરી શકે છે. સૌથી પહેલા છે પાણી. જી હા, પાણી. ફક્ત પાણીનો આપણે એ રીતે યુઝ કરી શકીએ કે જેનાથી કબજિયાત હોય કે ખાલી કઠણ મળ આવતું હોય કે સવારે મળ ત્યાગ કરવામાં ખૂબ જ વાર લાગતી હોય, આવી જે સમસ્યા છે એ દૂર થઈ શકે છે. તો એના માટે સૌથી પહેલા આપણે 1 લીટર પાણી લેવાનું છે અને એને અડધું બળે ત્યાં સુધી ઉકાળી દેવાનું છે. પછી આ જે પાણી છે એ ઓછું ગરમ થઈ જાય, એને આપણે પી શકીએ એ ટેમ્પરેચર ઉપર આવી જાય ત્યારે આ પાણી આપણે રાત્રે સૂતી વખતે પીવાનું છે. અને જ્યારે આપણે વહેલી સવારે ઉઠીએ છીએ ત્યારે પણ આ પાણી ગરમ કરવાનું છે, અડધું બળી જાય ત્યાં સુધી રાખવાનું છે અને પછી પી શકાય એટલા ટેમ્પરેચર ઉપર આવે ત્યારે આપણે સવારે પર નરણા કોઠે એનું સેવન કરવાનું છે. તો રાત્રે અને સવારે ઉઠીને આપણે જો આ રીતે ગરમ પાણીનું સેવન કરીશું તો કબજિયાતથી દૂર રહી શકીશું. બીજો ઉપાય છે દૂધ. દૂધને પણ આપણે ગરમ કરવાનું છે. જેટલું આપણે દૂધ લઈશું, ધારો કે આપણે 1 ગ્લાસ દૂધ લીધું તો એની અંદર 1 ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને પાણી બળી જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળવાનું છે. એટલે કે આપણે જે 1 ગ્લાસ દૂધ લીધું અને 1 ગ્લાસ પાણી લીધું, બંનેને ઉકાળવાનું છે અને 1 ગ્લાસ વધે ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. પછી આ જે દૂધ છે એનું રાત્રે સૂતી વખતે આપણે સેવન કરવાનું છે. આ રીતે કરવાથી પણ કબજિયાત દૂર થાય છે. જે દૂધ છે એને આયુર્વેદમાં મૃદુ વિરેચક કહેવામાં આવ્યું છે. મૃદુ વિરેચક એટલે કે જે આપણા શરીરમાં જે મળ છે એને સરળતાથી પાસ થઈ શકે એવી કન્ડિશન ઊભી કરે છે. તો જ્યારે આપણે ગરમ દૂધનું સેવન દરરોજ રાત્રે કરીએ છીએ ત્યારે આપણો જે કબજિયાત છે એ સરળતાથી દૂર થઈ શકે છે. ત્રીજો ઉપાય છે પપૈયું. પપૈયાને આપણે રાત્રે ભોજનમાં લઈ શકીએ છીએ અથવા તો ભોજનની શરૂઆતમાં પપૈયું ખાઈ શકાય છે. જ્યારે આપણે ભોજનની શરૂઆતમાં પપૈયું ખાઈએ છીએ અથવા તો ભોજનમાં ફક્ત પપૈયું જ ખાઈએ છીએ ત્યારે એનું પાચન પણ સરળતાથી થાય છે અને એ કબજિયાતને દૂર કરે છે.
આયુર્વેદમાં પપૈયાને ક્રોનિક કોન્સ્ટિપેશનને દૂર કરનાર કહ્યું છે. ક્રોનિક કોન્સ્ટિપેશન એટલે કે જે લોકોને લાંબા સમયથી કબજિયાત હોય એ લોકો પણ જો પપૈયાનું નિયમિત સેવન કરે તો એમને કબજિયાત દૂર થઈ શકે છે. પપૈયું થોડું ઉષ્ણ પ્રકૃતિનું છે, તો જે લોકોને વધારે ગરમી લાગે છે, જેમનો પિત્ત વધેલો છે, એમને પપૈયું ઓછી માત્રામાં યુઝ કરવું જોઈએ. પછી ચોથો ઉપાય છે મુખવાસ. ભોજન પછી જે આપણે કોલ્ડ ડ્રિંક્સ લેતા હોઈએ છીએ, કેક ખાતા હોઈએ છીએ, આઈસ્ક્રીમ ખાતા હોઈએ છીએ, એ બધું નથી લેવાનું અને એની જગ્યાએ જો અજમાનો કે પછી જીરાનો મુખવાસ લેવામાં આવે તો કબજિયાત દૂર થઈ શકે છે. કારણ કે અજમો અને જીરું આ બંને આપણી જે પાચન શક્તિ છે એને વધારવાનું કામ કરે છે. તો પછી આપણી જે પાચન શક્તિ છે એ ઓછી થઈ ગઈ છે, મંદ થઈ ગઈ છે, એ આ જીરા અને અજમાનો જે મુખવાસ છે એ ખાવાથી વધશે અને જે અપાચિત ખોરાક છે એનું પણ પાચન થશે, જેનાથી કબજિયાત દૂર થઈ શકે છે. જે લોકોના શરીરમાં વધારે ગરમી છે એ લોકો અજમાનું સેવન ન કરે, કારણ કે જે અજમો છે એ ઉષ્ણ પ્રકૃતિનો છે, તો એવા લોકો જીરાનો ઉપયોગ કરી શકે છે. જે લોકોના શરીરમાં ડ્રાયનેસ વધારે છે, રૂક્ષતા વધારે છે, એ લોકો જે જીરું છે એને ઘીની અંદર શેકી લે અને પછી અડધી ચમચી કે એક ચમચી એનું સેવન કરી શકાય છે. જો આ બધા જ ઉપાયો અપનાવ્યા પછી પણ કબજિયાત દૂર ન થાય તો એના માટે છે પાંચમો ઉપાય. પાંચમો ઉપાય છે દૂધ અને એરણ તેલ, જેને આપણે દિવેલ કહેતા હોઈએ છીએ અથવા તો એડિયું કહેતા હોઈએ છીએ. આ જે તેલ છે અને દૂધ, આ બંનેનો જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ ત્યારે કબજિયાત સરળતાથી દૂર થઈ શકે છે. એના માટે આપણે 1 કપ દૂધ ગરમ કરવાનું છે અને અંદર 2 ચમચી એરણ તેલ ઉમેરવાનું છે, એટલે કે દિવેલ ઉમેરવાનું છે અને પછી આપણે એનું સેવન કરવાનું છે. જ્યારે આપણે દિવેલવાળા દૂધનું સેવન કરીએ છીએ ત્યારે જે કબજિયાત છે એ ફરજિયાત ચોક્કસપણે દૂર થાય છે. બીજા દિવસે મળ ત્યાગ એકદમ સરળતાથી થાય છે અને બોડીમાં જે ડ્રાયનેસ હોય છે એ પણ દૂર થાય છે, કારણ કે આપણે દૂધ સાથે એરણ તેલ એટલે કે દિવેલનો ઉપયોગ કર્યો છે. જ્યારે આપણે આ 5 ઉપાયનો ઉપયોગ કરીશું, બીજી બધી જે આદતો છે કે જેનાથી કબજિયાત થાય છે એને અવોઇડ કરીશું અને આ 5 ઉપાયોનો ઉપયોગ કરીશું ત્યારે કબજિયાત સરળતાથી દૂર થઈ જશે. અને છતાં પણ દૂર ન થાય તો પછી એના માટે આયુર્વેદમાં ઘણી બધી ઔષધિઓ આપેલી છે, જેમ કે હરિતકી છે, આરગવત છે વગેરે દવાઓ. તો આ બધી દવાઓ પણ અવેલેબલ છે. એનો આપણે નજીકમાં જે આયુર્વેદ નિષ્ણાંત હોય એની સલાહ અનુસાર આપણે એનું સેવન કરી શકીએ છીએ.
અને જો તમે આ પાંચ ઉપાય અપનાવશો અથવા તો રોજિંદા જીવનમાં એને એડ કરશો તો પછી તમારે આ દવાની પણ જરૂર નહીં પડે. પાચન તમારું સારું રહેશે અને કબજિયાત થવાની શક્યતા એકદમ ઓછી થઈ જશે. કબજિયાતને લગતો કે પેટને લગતી કોઈ પણ સમસ્યાને લગતો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરીને જરૂર પૂછી શકો છો. ધન્યવાદ.